આજરોજ શ્રી રંગ અવધૂત મહારાજની 128મી જન્મ જયંતીની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ ભૂતળીઝાપા સ્થિત રંગ અવધૂત મહારાજના મંદિર ખાતે શ્રી રંગ અવધૂત મહારાજની 128મી જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મહાઆરતી, ત્યારબાદ અન્નકૂટના દર્શન રાખવામાં આવ્યા હતા. આજે શ્રી રંગ અવધૂત જન્મ જયંતિ નિમિત્તે વહેલી સવારથી જ ભાવિક ભક્તોની ભીડ મંદિરે જોવા મળી હતી. ત્યારે આજે પરમ પૂજ્ય રંગ અવધૂત જયંતિ નિમિત્તે રાવપુરા વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ ખાસ દર્શનાર્થે ઉપસ્થિત રહ્યા હતા અને રંગ અવધૂત મહારાજના દર્શન કર્યા હતા.
ગુજરાતમાં અને આખા દેશમાં જેમને આખો સમાજ દત્તાવતાર તરીકે ગણે છે એવા, અને જેમણે ગુજરાતી સાહિત્યને, અધ્યાત્મને દત્તબાવની જેવા એક અમોઘ કાવ્યની ભેટ આપી છે એવા રંગાવધૂત બાપજીની આજે જ્યારે 128મી રંગજયંતિ આખા દેશમાં ઉજવી રહી છે, ત્યારે વડોદરા કારેલીબાગ એટલે ભૂતળી ઝાપા સ્થિત રંગમંદિરમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં ઉજવાઈ રહી છે. આજના દિવસે અવધૂત બાપજીનો જે સંદેશો છે, પરસ્પર દેવો ભવો, મને લાગે છે કે આ જ એક એવો સંદેશો છે કે જે બધાએ આપણા જીવનમાં ઉતારવો જોઈએ.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજે શ્રી રંગ અવધૂત મહારાજનો 128મો જન્મ જયંતિ મહોત્સવ અહીંયા ભૂતરી ઝાપા ખાતે અમે ધામધૂમથી ઉજવવાનું આયોજન કરેલું છે. સવારે 6 વાગે મંગળા આરતી કરી, 7 વાગે પ્રભાત ફેરી કરી અને 8:30થી 11 સુધી પાદુકા પૂજન, રંગ અવધૂત મહારાજની પાદુકાજીનું પૂજન ચાલુ છે. 11 વાગે અન્નકૂટના દર્શન થશે, 11:30 વાગે આશીર્વચન, આરતી અને પછી 12:30 વાગે અહીંયા જ રંગ મંદિર પર મહાપ્રસાદ થશે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.
4:30 વાગે બપોરે શ્રી વાસુદેવ નંદુરબારકર દ્વારા રંગ અવધૂત મહારાજના જન્મોત્સવ પર પ્રવચન થશે.
બ્રહ્મા વિષ્ણુ आणि મહેશ્વર, બ્રહ્મા વિષ્ણુ आणि મહેશ્વર, સામોરી બદલે मला હે દત્ત ગુરુ.
ત્યારબાદ 6 વાગે સાયં પ્રાર્થના, પૂજન અને આરતી થશે અને 7:30થી 8:30 પાલખીનો ક્રમ રહેશે. રંગ અવધૂત મહારાજની પાલખીનો ક્રમ રહેશે. 8:30 વાગ્યા સુધી મંદિરના દર્શન થઈ શકશે. ગુરુદેવ દત્ત. યોગેશ પાઠક.